आप देख रहे हैं CT 24 news channel.
Radhanpur તાલુકાના ગામે સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. મહેમદાવાદ ગામની અંદર છેલ્લા કેટલાક સમયથી ગટરના પાણી રોડ ઉપર આવતા ગંદકીનો માહોલ સર્જાયો. મહેમદાવાદ ગ્રામના સરપંચશ્રીને અનેક વખત લોકોની રજૂઆત છતાં આજ સુધી ગટર બાબતે કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી. આ ગટરના પાણીની ગંદકીથી રોગચાળો ફેલાય તેવી દહેશત લોકોમાં વ્યાપી ઉઠી છે. છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની તંગી પણ હોવા છતાં કોઈકવાર પાણી આવે ત્યારે પાણીની અંદર ગટરનું પાણી મિક્સ થઈને આવે છે. પીવાના પાણી અને સ્વચ્છતાની બાબતે સરપંચશ્રી અને તલાટીને સભ્યો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં સરપંચ ધ્યાને લેતા નથી. જો ટૂંક સમયમાં આ પાણી બાબતે, સ્વચ્છતા બાબતે કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાનો વારો આવશે તેવું મહેમદાવાદના લોકોએ જણાવ્યું હતું અને થઈ રહેલ અન્યાય સામે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાનું પણ જણાવ્યું હતું.
4 મહિનાથી પાણી ખરાબ આવે છે. અમે બીજું કેવું માગતા નથી, ભલે 2 દાડે આવે પાણી, 3 દાડે, પણ અમારા પાણી સફાઈથી પાણી મેલો. ઢોરા તો ધાડી મરી જાય તો બીજા કે, પણ મોણહન ઝેરસણી મરી જાય તો અમારે શું કરવાનું?
કેટલા દિવસથી તકલીફ છે?
4 મહિનાથી.
પાણી આવું જ આવે 4 મહિના?
બધા દાડા આવું, ચાર સોડા તાર 2 થી 3 4 બેડા ગંદકી એકલી આવે. કો તો કરોળિયાના લેડા હોય, કો તો ડેડકાના હોય, કો તો બધું આખું હાબુનું પાણી હોય.
પાણી પીવા લાયક નથી એમ ને?
ના, પાણી પીવા લાયક નથી.
ગામમાં બીજી શું તકલીફ છે?
ગામમાં બીજું આજુબાજુથી ગંદકી દૂર કરો ઈ.
आप देख रहे हैं CT 24 news channel.